અમદાવાદ એરપોર્ટ ઉપરથી એર ઇન્ડિયાની ફ્લાઇટ લંડન જવા માટે ટેક ઓફ થઈ હતી, ત્યારે થોડીક ક્ષણોમાં જ પ્લેન ક્રેશ થવાનો બનાવ બન્યો હતો. આ પ્લેન મેડિકલ હોસ્ટેલ પર ધરાશાયી થયું હતું. આ પ્લેનમાં કુલ 242 લોકો મુસાફરી કરી રહ્યા હતા. આ ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તેમજ ભાવનગરના સોની વેપારી પ્રેમજી વસરામ પેઢીના ભરતભાઈ લંગાડિયાની દીકરી યોગિનીબેન સોખીલભાઈ સોની અને તેમના ભાભી અલ્પાબેન સોનીનું અકસ્માતમાં મોત નીપજ્યા હતા. જ્યારે ભાવનગરના બોરતળાવ વિસ્તારમાં આવેલ સી ઓફ સોસાયટીમાં રહેતા રાજુભાઈ સુરકાવાળાના પુત્રો પ્રિન્સ રાજુભાઈ સુરકાવાળા મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા હતા. જ્યારે આ બનાવમાં પ્રિન્સ રાજુભાઈ સુરકાવાળાને ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બનતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સહિતના આગેવાનો પહોંચ્યા હતા, જ્યાં જરૂરી વ્યવસ્થાઓ માટેનો આદેશ કર્યો હતો. તેમજ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ ઇજાગ્રસ્તોની મુલાકાતે પહોંચ્યા હતા. જ્યારે આ ઘટનામાં રામ રાખે તેને કોણ ચાખે તે કહેવત મુજબ રમેશભાઈ નામના વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો અને જાણવા મળતી વિગતો મુજબ 100થી વધુ લોકોના મૃત્યુ નીપજ્યા હતા. આ બનાવ બનતા પીએમ નરેન્દ્રભાઈ મોદી હોસ્પિટલ દોડી ગઈ જરૂરી કાર્યવાહી માટે આદેશ કર્યો હતો.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
कृपया ध्यान, वस्त्राल धाम की ओर जाने वाली गाड़ी 1 नंबर प्लेटफॉर्म पर खड़ी है। कृपया प्लेटफॉर्म पर नीचे नहीं उतरकर।
पूरा ही गया होंगे कोई।
કટ કર ભાઈ.